હું ઘરની બહાર નીકળું તો હાથ પગ તોડી નાખવાની ધમકી મળતી. એ મને નશો કરીને બાંધીને મારતો અને મને પણ જબરદસ્તી દારૂ પીવડાવતો, સિગારેટના ડામ પણ આપતો, મારી સાથે જબરદસ્તી પણ કરતો, મારા પરિવારને મારી નાખવાની ધમકી પણ આપતો. આ વેદના છે એક લવ જેહાદનો ભોગ બનેલી પીડિતાના. આ ઘટના ક્યાં બની છે અને આ પીડિતા સાથે બે બે વર્ષ સુધી એવું શું થયું છે કે તેની વાત સાંભળીને તમે પણ ચોંકી જશો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. ગુજરાતમાં દુષ્કર્મની ઘટનાઓની સાથે સાથે લવ જેહાદની ઘટનાઓ પણ વધી રહી છે અને આ ઘટનાઓમાં યુવતીઓને પ્રેમ જાળમાં ફસાવી લગ્નની લાલચ આપી તેની સાથે અવારનવાર દુષ્કર્મ આચરવામાં આવે છે અને અંતે લગ્ન કર્યા વગર જ તરછોડી દેવામાં આવે છે. પણ આજે વાત કરવી છે લવ જેહાદની. Vadodara શહેરમાં લવ જેહાદની ઘટના બની છે અને love jihad કાંડમાં સગીરા સાથે જે થયું છે તે સાંભળી તમારા પણ રૂવાણા ઊભા થઈ જશે. Vadodara શહેરના આજવા રોડ પર રહેતા દુષ્કર્મી સોહેલ પઠાણે 17 વર્ષની સગીરાને પ્રેમ જાળમાં ફસાવીને 1.5 વર્ષ સુધી તેના ઘરે રાખીને દુષ્કર્મ આચર્યું. આ સાથે સગીરાને ધર્મ પરિવર્તન કરવા માટે પણ દબાણ કરવામાં આવ્યું. સોહેલની હેવાનિયત અને ત્રાસથી કંટાળીને છેવટે સગીરાએ કપુરાઈ પોલીસ સ્ટેશનમાં સોહેલ પઠાણ સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાવી. પહેલીવાર જ્યારે આ દુષ્કર્મીએ સગીરા સાથે દુષ્કર્મ આચર્યું હતું ત્યારે પીડિતાની ઉંમર 17 વર્ષની હતી. આજે પીડિતા 19 વર્ષની છે, પરંતુ 17 વર્ષની ઉંમરે પહેલીવાર દુષ્કર્મ થયું હતું તે સમયે સગીર હોવાથી પોક્સો એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો. આ ઘટનાને લઈને પીડિતાએ પોતાની વેદના ઠાલવી અને કહ્યું કે આ શખ્સ હું ઘરની બહાર નીકળું તો હાથ પગ તોડી નાખવાની ધમકી આપતો, એ મને નશો કરીને બાંધીને મારતો અને મને પણ જબરદસ્તી દારૂ પીવડાવતો, સિગારેટના ડામ પણ આપતો, મારી સાથે જબરદસ્તી પણ કરતો, મારા પરિવારને મારી નાખવાની ધમકી પણ આપતો. એ પોતે નશો કરતો અને મને પણ જબરદસ્તી દારૂનો નશો કરાવતો. તેના બધા મિત્રોને ઘરમાં બોલાવીને પણ નશો કરતો. તે લગ્નના વાયદાઓ કરતો પરંતુ લગ્ન કરતો નહોતો. પીડિતાએ એ પણ કહ્યું છે કે આ શખ્સે 1.5 વર્ષ સુધી દુષ્કર્મ આચર્યું છે. પીડિતા એવું પણ કહે છે કે પરિવારને કંઈ થાય નહીં તે માટે તે તેની સાથે જતી રહી હતી. આ ઘટનામાં મુખ્ય આરોપી સાથે મળીને પીડિતાને ફરીથી એમના ઘરે લાવવા માટે દબાણ કરનાર બે યુવકોની સામે પણ અત્યારે પોલીસે ફરિયાદ નોંધી છે. પોલીસે ત્રણેય આરોપીની ધરપકડ કરી અને તપાસ બાદ ત્રણેય આરોપીને Vadodara સેન્ટ્રલ જેલમાં મોકલી આપવામાં આવ્યા છે. હવે આ લવ જેહાદની આખી ઘટનાને લઈને પોલીસ શું કહી રહી છે તે સાંભળીએ.
પ્રેમજાળમાં ફસાયેલા દુષ્કર્મ કર્યું છે, પોક્સોની ફરિયાદ, શું સમગ્ર મામલો, કેટલા આરોપીની ધરપકડ?
ગયા 2-3 દિવસ પહેલાં એક ફરિયાદી આપણી પાસે આવ્યા હતા અને તેમાં 19 વર્ષની એક દીકરી હતી. તેના કહેવા મુજબ આજથી 2 વર્ષ પહેલાં તેઓ જ્યારે રિક્ષામાં જઈ રહ્યા હતા ત્યારે તેમની પાસે કો પેસેન્જર જે હતા એમની પાસે એમને ફોન નંબરની અદલાબદલી થઈ અને ત્યાર પછી એમને તેઓ પોતાની સાથે રહેવા માટે લઈ ગયા. તો જે છોકરી છે તે 2 વર્ષથી એ આરોપીના ઘરે રહેતી હતી અને આરોપી એના પર વારંવાર દુષ્કર્મ કરતો હતો અને તેને ત્રાસ આપતો હતો. અને જ્યારે પોલીસ પાસે ફરિયાદ આવી, પોલીસે તરત ફરિયાદ દાખલ કરી છે અને ફરિયાદ માટે આવી ત્યારે આરોપીના બે ભાઈ, બે મિત્રો હતા અને તેઓ પણ તેને ધાક ધમકી આપવા માટે આવ્યા હતા કે તું આ ફરિયાદ ન કરીશ, તો તે બાબતની પણ પોલીસે ફરિયાદમાં ઉમેરો કર્યો છે અને તે બાબતની પણ ફરિયાદ પોલીસે દાખલ કરી છે.
મુખ્ય આરોપીનું નામ શું છે અને શું વ્યવસાય કરે છે?
જે મુખ્ય આરોપી છે એનું નામ છે સોહિલ નાજીમ ખાન પઠાણ, જે 22 વર્ષનો છે અને તે રિક્ષા ચલાવવાનું અને છૂટક મજૂરી ટાઈપના કામ કરે છે.
એમના મિત્રોનો શું રોલ છે?
એમના મિત્રો ફરિયાદ કરવાના આદેશ પોલીસને અને ગાળ બોલવાનો, ધમકી આપવાનો છે.
એમના મિત્રોનું શું નામ?
મિત્રોના બે મિત્રો છે, મોહમ્મદ ફરીમ, મોહમ્મદ મુનાફ અને જુનેદ મલિક.
કેટલા વર્ષ સુધી આ એના જોડે શોષણ કર્યું?
આશરે 2 વર્ષ, 1.5થી 2 વર્ષનો સમયગાળો છે.
એટલો મોટો સ્પાન છે તો વચ્ચે કોઈ ફરિયાદ નથી.
જે આપણા ફરિયાદી છે, જે છોકરી છે, એનું એવું કહેવું છે કે તેને કોઈની સાથે વાત કરવા નહોતો દેતો અને બહાર નીકળવા નહોતો દેતો, જેના કારણે તે પોલીસ ફરિયાદ કરવા માટે આવી નથી.
ધર્મ પરિવર્તનનો મુદ્દો પણ છે. સગીરાએ ફરિયાદમાં ક્યાંક એવું જણાવ્યું છે કે તેને બળજબરીપૂર્વક ધર્મ પરિવર્તન કરવાનો પણ આગળ આરોપી.
શું કહેવું છે અને એ બાબતે તપાસ પોલીસ કરી રહી છે કે એ બાબતે તેને ક્યાંય લઈ ગયા હતા કે કંઈ એવું કરાવવા માટે કોઈ વિધિ કે એવું કરાવ્યું હતું કે નહીં, તે બાબતની તપાસ પોલીસ હાલમાં કરી રહી છે.
હવે કઈ શું ખુલાસો કોઈ ઇન્ટરોગેશનમાં સામે આવ્યો?
ઇન્ટ્રોગેશનમાં અત્યાર સુધી જે પણ પોલીસ ફરિયાદ આપી છે તે ફરિયાદ બાબતે અમે મેડિકલ કરાવ્યું છે અને મેડિકલ પુરાવા, ટેકનિકલ પુરાવા પણ લઈ રહ્યા છે કે તેના સેલ આઈડીના આધારે કે તે કયા સ્થળ પર રહેતી હતી, તે ખરેખર તેના ઘરે હતી, તો એ બધી ડિટેલ ઇન્વેસ્ટિગેશન ફોરેન્સિક ટીમને સાથે રાખીને કરવામાં આવી રહી છે.
આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે?
હજુ સુધી કંઈ સામે નથી આવ્યું અને એ બાબતે હજુ ડિટેલમાં ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે.
એના ભાઈબંધોનો કોઈ ગુનાહિત?
એનું પણ ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે. હજુ સુધી કંઈ એવું સામે નહીં આવ્યું નથી.
જે રીતે Vadodara માંથી લવ જેહાદની આ ઘટના સામે આવી છે તેમને લઈને આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.